જો છોકરી, અહીંયા છે રૂમ, રૂમ છે, પછી અહીં પાસે છે ને એમાં રસોડું છે જો, અને પાસે કૂવો છે ને ત્યાંથી પાણી ભરવાનું હો. ઈ જો પહેલા કહી દઉં, વળી તને એમ ન થાય કે માસી બોલ્યા નહીં. જો અહીં કૂવેથી પાણી ભરવાનું ને અહીં રૂમ ને અંદર ને અંદર રસોડું, અને છે ને સંડાસ બાથરૂમ અહીંયા બધાયનું પાછળ છે ને એ બધાયનું ભેગું છે. અચ્છા, અહીંયા છે રૂમ રસોડું કા? હા હા, બરાબર, સરસ છે. અને અહીંયા કોઈ એટલું બધું આજુબાજુ કોઈ રહેતુંય નથી, તો આમે શાંતિ બાને ને આમે એને શાંત વાતાવરણ હોય ને માસી તો ગમે. તમે અંદર ફળિયામાં જ રહ્યો છો ને એમ તો બધા ભેગા, કેમ કે હાવ પછી એકલા થઈ જાય તો અમારે થોડુંક પાછું ઉપાધિ રહેવું રહે ને એમ, એટલા માટે માસી. તો હું અંદર તમે બધા હોય ને તો વાંધો ના આવે. એટલે અહીં બાયણેથી આ દરવાજો ને પાછળથી ને એમ પડતો હોય છે ને દરવાજો માસી કે ના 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 ના, પાછળ અમે બધા રહી હતી. અમે ત્રણ ચાર જણા ત્યાં ભાડું છે, એક આ ખાલી પડ્યું ને એક હું રહું ખોટું હું ને મારો દીકરો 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 ને મારો વહુ છે ઈ ત્યાં બાયણે છે, હું તમને કહેતી હતી ને. તો આવી રીતે છે ને જો અહીં કૂવો છે ને ત્યાંથી પાણી ભરવાનું. એ જો હું પહેલાં કહી દઉં, વળી તને એમ ન થાય કે જો હાથે હિસીને ભરવાનું, તાર હાહુ ભરી શકીએ. જો ભરવું હોય ને પાણી તો પછી કોઈ અમારા છોકરા મલક હોય એ છે ને પાણી ભરી દ્યો ને, તમે ભરી દો ને કૂવેથી તો પૈસા લે પાંચ રૂપિયા કે દસ રૂપિયા તો દ્યો તો ભરી દે ચાર પાંચ બેણા. જો તાર હાહુને વાત કરી દેજે, વળી એમ ન થાય કેમ કે મારા નળ હજી નથી રાખ્યા કા. હે તમને કહું, હાસી વાત છે ને મારી? પણ અટાણે પછી છે ને બિલ ફાડી લે, પછી બિલ ભરવામાં છે ને ઓલા ધાંધિયા કરે, એના કરતાં છે ને હું કહું કે આવી રીતે હોય ને તો અહીં કૂવામાંથી પાણી ભરી લે બધા કા, બરાબર ને? જો તાર હાહુને વાત કરી લેજે, દસ રૂપિયા દઈ દેવાના કાયમના, જો તો ભરી દે ચાર પાંચ બેડા પાણી. ખોટું હું હું તો હાસી વાત કરું છોકરી, જો તને એમ ના થાય કે માસી કહે છે. હે અરે ના ના માસી, ઈ તો વાત સાચી છે, ઈ તો પાંચ દસ રૂપિયા દઈ દે તો ભરી દે, ઈ કંઈ ટેન્શન નથી. ઈ તો અમે એક ઈ વધારાના પૈસા દઈ દે હું, પણ અહીંયા તમે બધા હોય ને એમ મને એમ લાગે કે ના ના બરાબર છે, તો હું આપણે બીક ન રહીએ, બરાબર ને માસી? પછી નકર આપણે પાછું ટેન્શન રહીએ ને બધું ટેન્શન ને એના કરતાં હું કહું કે બધું સારું હોય ને તો વાંધો ના આવે, બરાબર ને? હા, ને અંદરથી જરીક બતાવી દેહો ને ઘર, તો અંદરથી જોઈ લઉં તો, બરાબર ને? કૂવો ક્યાં છે? અહીંયા જ છે કૂવો? શું કરે બેન? હું તને મોટી વહુ કહીને જાતી હતી, આ હું બા જોઈને આ હું જોઈને આ હું કહું હું બે હાહુ વાતું કરે, હું ત્યાં ઊભી હતી ખોટું હું આવી નહીં. પછી તને એમ ન થાય કે બેન જો આવે હે મને કે હું ન હોય કે તમારી વાતો સાંભળું. હું કહું કે હાલ બેન થોડાક ઠામ કાઢ દઉં ને તો હું કહું કે લઈ લે હમણાં તાર બને કે કે આ લોકો હા ઓલું કરે કે ન સારું લાગે, મને તો વિચાર થાય. મેં કીધું હવે એના ઘરનું હું કહું કે મામલો છે, આપણે કંઈ ન કહેવાય, બરાબર ને હે બેન? તો કે કંઈ વાંધો નહીં, જી જોતું હોય દેજે, કે કે જે ઉપાધિ ન કરે અને ગમે એટલું રહેવાય, પછી નકર પાછું છોકરા ભેગું વયું જવાય બેન. હું પછી ટકણ ખાર થઈને ન રહેતી, હું તને હાસી વાત કરું, જીમ તને મન થાય ને પછી વહી આવી જાય, હું કંઈ ઓલું ન રાખતી હો. ને ઘર અસલ ગોતે જીવું ગોતે હું હવે તું છે ને કોઈ લઈપ ન કરતી બેન, કોઈ લઈપ ન કરતી. આ તારા છોકરા હારા કે મારા દીકરાને તા કહીએ તો તને ખબર છે રાયડું નાખે, હે? એના કરતાં તારો આ સંદીપ હારો કહેવાય કે બિસાડો ગયો ઘર ગોતવાને લાગે તને માં બધું હેરાન થાવું, બધું કરવું, બધું ઉપાધિ વાળું છે બેન, બધું ઉપાધિ વાળું છે બેન. તું કે મેં બેન બધું કર્યું, ક્યાં નથી કર્યું, હે? નાનેથી મોટા કર્યા, પણ એને ક્યાં કંઈ છે, હે? તઈ મોટી કંઈ નથી કહેતી, કંઈક એને ઠેલામાં લુગડા છે ને તે કે બા છે કે નહીં જોયા. હું કે મેં કીધું કે આજા જોઈએ મારી દીકરી. તી જોવા ગઈ, તી મને કહે કે બા હાસવીને રહેજો ને ખાજો ન કરી કે કામ નહીં થાય. મેં કીધું હા માં, ઈ જ છે ને કામ કરવું અઘરું થઈ પડીએ મારે ઠામ ને લુગડા ને, હે? હું કરું? બે બે દીએ ધોઈ લુગડા ને કાં બેન, કાયમ મારે કીમામાં પૂગવું, તને ખબર છે ને, હે? મારે ટાટિયા ન હાલે, હું બેન પાટલે જ મોર ન બે એમ તા પાછું શરીર રહ્યું તી ઊભી થવામાં બહુ કેવરાવે. હું કરું? કંઈક તો કરવું જોઈએ. ઠામડા તા એટલા નહીં થાય મારે બેન, બે જણા રાંધવામાં હું વાર લાગે? પણ એ પાડો હારો મારા જેવી હોય ને ડોહ્યું તો વાંધો નહીં આવે, નકર માં મણી મોર નહીં હોરવે, મોર નહીં હોરવે. હું કરવું લે, તોય મારે જાવું તા પડીએ જ હવે, નિર્ણય લીધો ઈ તા, હે? હા, હવે જે તે લીધો નિર્ણય ઈ તા કરવો જ જોઈએ બેન, હે? ને મોટી વહુનું બહુ તું ઓલું સળામણી સાંભળતી નહીં બેન, હું તો તને હાસી કહું, તું છે ને ખોટે ખોટી ઓલું ન કરતી હો. તું જો ખાઈ પી લેજે, ઈ ના નથી પાડતી, પણ જોતા એટલા પૈસા દીકરા પાસે મગાઈ જે, અહીંથી મગાવીને મોટા ન મોકલાવતી, હું તને હાસું કહું. હા, પછી તને એમ ન થાય કે બેન કહે, જો બેન કહે બીજું કોઈ નહીં કહે. પછી જો ખબર પડે ને સંદીપને તો દેતો હે ને તોય રૂપિયા નહીં દે. હું તને જો હાસી વાત કરું, તને એમ ન થાય કે બેન મને કહે છે હો. હું તને જો સી છે ને એ હાસું કહું બેન, તું હાસું કહે છે એમ કહે છે રૂપિયા રૂપિયા કંઈક મારા મોટાને જોતા હોય તો ન દેવા જરૂર પડે તો લે. તું એ વાતું કરે, બિચારો હાવ ગરીબડો, માઈના છોકરાને ખવડાવું પીવડાવું નહીં, હે? તું એમ કહે છે તું જ છે તાર મોટો દીકરો, બે દીકરા હોય હે તો તે એકને હારું હોય એકને હાહતું હોય તો તને એમ ન થાય હવે મારે આ દીકરાને થોડાક દઉં કે ખાવા પીવામાં કે વાંધો ના આવે, હે? તને એમ ન થાય? તું એમ કહે છે બેન, હે? મને મારો ખબર, હું મેં ખાતા હોય ને ન ખાતા હોય તો તને ખબર ને શું થાય આપણી હાલત, હે?
તમે કોણ? તમે હમણાં ખખડાવતા હતા તો મેં કીધું કે કોણ હે, કોણ હે? બોલો ને, તમારે કંઈ કામ હતું?
અ, હા કાકા, અમારે છે ને ભાડે ઘર જોઈએ છે, તો અહીંયા મળી જશે ભાડે ઘર? અ, મારા બાને ને મારા બાપુજીને છે ને અ, રહેવાનું છે, ખાલી બે જ જણા છે, તો રૂમ રસોડું હોય ને તોય હાલશે. એટલે કાકા મેં કીધું કે હાલને અહીંયા લગભગ ખુલ્લું છે દરવાજો, તો હું કહું પૂછી લઉં, તો તમારે ભાડે દેવાનું છે ઘર, તો લેવાનું છે અમારે.
ભાડે ઘર તો હવે મને ખબર ન હોય, મારી ઘરવાળીને ખબર હોય. ખાલી તપ થયું. હવે જો એ દેવાનું હોય છે ને તો એ હું તમને હમણાં કહું, ઘડીક કાંઈ બેહું એટલે. તો અમારે અહીં ફળિયામાં જો બધા ભેગા રહ્યા, અહીંયા પાસે જ રૂમ રસોડું છે, તો એમાં તમને મળી જાય તો સારું. હા, તમારા બા બાપુજીને રહેવાનું છે કાં? એ હું ઉપાધિ થઈ હતી, બા બાપુજીને કાઢી મૂક્યા તમે, હે અલગ રાખો છો?
અરે ના ના કાકા, એવું નથી. બા બાપુજીને જ અલગ રહેવું હોય કે અમે બે ભાઈઓ છે, એક ગામડે રહીએ છે, એક અમે સિટીમાં રહીએ છે, અને બા બાપુજી ન્યા ના રહેતા, તો કે ના હવે અમારે બેયને અલગ રહેવું, તો હવે કાંઈ આપણે તો ઓલું ન કરાય. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મારી ઘરવાળીનું બે નીકળ્યા, હું રૂમ રસોડું એટલા મળી જાય ને, મારી માસી બાજુમાં રહીએ, થોડુંક પાંચ છ કિલોમીટર થાય, તો હું કહું વાંધો ના આવે એને હોય તો. તો એટલે હું કહું કે હાલો પૂછી લઉં. તો કાકા હોય તો જરીક માસીને પૂછી લ્યો ને તો ખબર પડે. આમાં ઠેલામાં રૂપિયા તો ક્યાંય છે નહીં, ક્યાંય હાઈતા નથી ને આની. આ એક તા ટકલો એવો છે ને, રૂપિયા તા દેવાને દઈ દે હે ભાઈને, ધોતિયામાં રાખ્યા જે હે પોતે હતાડીને એવી ખીસ સડે આના ઉપર. તા ઠેલો તો આખો શેક કરી લીધો, ક્યાંય પૈસા નથી. આને પણ કંઈ નહીં કે આપણા હાટું રાખીએ, બાની વાત હાસી છે, જાજટ લઈ લે, પણ આના રૂપિયા જડે આપણે જડે નહીં આના રૂપિયા, એ તો મને સો ટકા ખબર છે. આના રૂપિયા મને જડે નહીં. ક્યાં હાઈતા ક્યાં હાઈતા દેવા ના દઉં દસ હજાર, જોવો ને ક્યાંય જડ્યા નહીં લે મને આના પૈસા. હાવ કેવો માણસ છે.
શું કરે છે કઈ ઠેલામાં ઉખેર મારો વરી મૂકીને વરી કાઢીને, શું તને થયું છે? કેમ ઠેલો ફફોરે છે? હે એ તો મને કે શું કામ છે તારે ઠેલાનું એટલું બધું?
હું તમને વાત પૂછું છું, તમે રાયડું ન નાખતા, તમને ખાલી પૂછું, તમે ઓલો દસ હજાર રૂપિયો હતો એ ક્યાં મૂક્યા છે? મેં કીધું કે આમાં ભેગા લઈ આવ્યા કે હું કે, તો હું કહું કે હાલ પૂછી લઉં, ક્યાં મૂક્યા તમે એ દસ હજાર રૂપિયા? હે સંદીપભાઈ કહેતા હતા તી કે હું કે હાલ ઠેલામાં કે નથી ને, બા કે કે જોઈ લે જાય કે. મેં કીધું બાએ કીધું તી હું જોવા આવી, ક્યાં મૂક્યા તમે એ પૈસા?
કેટલા? દસ હજાર રૂપિયા. એ દસ હજાર રૂપિયા તને યાદ પીડા હે આપણી ઘેર, અહીં કંઈ નથી લઈ આવ્યો વાતું કરતી, અહીં થોડા લઈ આવે, ખોવાઈ જાય તો ક્યાંય ના ન રહી. એ તો સંદીપને હું કહીને તે મને યાદ નહીં, હું નકર લેતો આવે તો સંદીપને દેવાઈ જાત ને પૈસા, તો હું કે બાને દેવા હોત તો એને કામ આવત. તો છે ને એ રૂપિયા તમે ઘેર રાખ્યા ને ઓલા તેજુરીમાં આપણે ઓલી છે ને પેટલી એમાં રાખ્યા છે, તે હું કહું કે એમાં ને એમાં પાછા પોસ્ટ કરી દઈ, હું હે ને કાંઈ બાનો સામાન કે લેવા આવીએ તો દઈ દે હું, એવી તું ઉપાધિ કરીમાં આપણે ટાણે દઈ જ દે હું.
હું દઈ દે હું દઈ દે હું કરો, રાખો પાસે હવે તો કામ આવી. હવે એ પૈસા ક્યાં માગ્યા ને, માગે તો દેજો, નકર દેતા નહીં. આપણે નહીં જોઈએ કોક દી હોય ન હોય નામાં ના કા કે તે કે ભરવા થાય એ તમને ખબર છે. હું દઈ દેવા મારે દઈ દેવાથી, એટલે જ હું ઠેલો ઉખેરવા આવી. હું કે સંદીપભાઈને ક્યાંક દઈ દ્યો નહીં, પછી કંઈ દઈ દ્યો પછી કંઈ લેવાય નહીં પાછા રૂપિયા. એટલે તમને કહું જીરીક અકલ રાખો, વાળ ભેગી અકલે વહી ગઈ હું લાગે મને તા.
હા, તને તો વાતું આવડે ને, હું ત્યાં વાળ ભેગી અકલ વહી ગઈ, એ તો વયા ગયા વાળ, તો હું કંઈ મારે કંઈ લેવા જવાય વાતું કરતી. હમ હમ મેં તડકાને કામ કરી કરીને વાડીઓમાં પોળા ઉખડી ગયા વાળના વાતું કરતી ત્યાં. હમ બોલે તું તારે જેવો એ દસ હજાર રૂપિયા આપણે દેવો તો પડે, માખીએ માખીએ તો હું દઈ દઈ, બાકી નહીં તો હું પહેલાં કહી દઉં તો ના મારે મગજ મારી નથી કરવી એની ખોટે ખોટી.
સારું, તમને તા કંઈ કહેવાય જ નહીં, કંઈ કોઈ ન હગે, જરાય ઓલું ન થાય તમને તા હા વાતું કરતા. હમ કાંઈ નહીં, સારું અહીં નથી લઈ આવ્યા એટલે બસ હવે મને શાંતિ છે. માગે તો જ દેવાય, તમને હજી કહી દઉં, સામેથી કહેતા નહીં, હું તમને પહેલાં કહું. બાઈએ જ મને કીધું, હા પછી કહેતા નહીં કે તે મને કીધું નહીં.
હા બાપા હા, તને તો પુગાતું નથી પુગાતું નથી. ઓલા છોકરા તોફાન કરે ને ઓલા કાકાને ગમતું નથી, કોઈ નહીં સામું જોવે. હવે તું જરીક રાખીને વાતુમાંથી નેવરી થતો ને આપણે કંઈ નીકળવું કે સોનલ આવે પછી નીકળવાનું છે.
હવે એને આવી જવા દો ને, આમે એક દી આપણે જી ખર્ચો ઓછો લાગ્યો હોય ઘેર જઈને તમારી બધું લેવું કરવું જોઈએ ને કરતા એક દી કાઢ નાખીએ બા ભેગો કા ઈ બાને બા ભેગું રેવાય ને એક દી, હે એટલે જ ને. હો પણ તમે છોકરાને રાખો, હું હમણાં હું બા કહેતા હતા તે. હો
હો ઈ જ કરજો, કોઈ દી કંઈ કામ કર્યું નથી. કેવા તોફાન કરે છોકરા પણ હવે રહેતા નથી અહીંયા, એક તો એવા ઘર હોય બગડી જાય પાછા.
હા પૈસા તા નથી લઈ આવ્યા ન કરતા, મને ઈ ઉપાધિ હતી. અચ્છા અહીંયા કૂવો છે કાં, અહીંથી પાણી ભરી લેવાનું. હા એમ તો મારે હારું છે ને જબરા છે, એમ કંઈ વાંધો ના આવે એને, પણ કંઈ નક્કી નહીં બરાબર ને, વળી પગ પગ લપટે ને પડે તો ક્યાંય ના નહીં કામાસી. તમે અહીંથી ભરી લ્યો પાણી. તું વાત માની, હું અહીં પાણી ભરવા આવું, વિચાર કર એવડી ઉંમરે હે આપણે જરીક હાલ ચાલ કરીએ, કામ કરીએ ને તો માંદા ન પડીએ, ગાંઠીનું ખાવાનું પસી જાય. એ તો તાર હાહુ અહીંયા આવીએ ને એટલે અમે કામ ટોળા કરી દે, હું ઉપાધિ કરી તું. હા તું કંઈ ઉપાધિ ન કરતી, અમે બે જણી આવી છે, કંઈ એલું ન રાખતી કે જોતા હું છે ને હું થાય, કંઈ નહીં થાય તાર હાહુને ને હહરાને ન અમે છે. હા પણ આવો પડો નહીં જડે, જો તું આગળ જાય ને આગળ થોડુંક છે ને ઓલું છે ત્યાં નહીં તને મેળ આવે. આ તો હારું તું અમને ભેગી થઈ ગઈ કાં હે તમને કહું. હા સાચી વાત છે, પણ છે ને એનો સ્વભાવ થોડોક ઓલો છે, ક્યારેક બોલે તો તમે એને મને ફોન કરી દેજો, હું તમને મારા નંબર આપી. થોડોક સ્વભાવ ઓલો છે ને તો ક્યારેક બોલી લેશે, પણ એનું મગજમાં ન લેતા હો ને. હું આટલા વર્ષથી આવી એટલું બોલે, પણ હું કોઈ દી મગજમાં લીધું હોય તો અહીં ન હોય આના ઘરમાં. હે સાચી વાત ને. એટલે તમે છે ને એને કંઈ ઓલું ન કરતા, જી થોડુંક કહે તો સાંભળી લેજો, બીજું શું કરવું મારે તો. હા સાચી વાત છે, આપણે અહીં ઊભા ને એ પાછળની શેરી છે ને એક આલી કોર આગળની શેરી પડે. હા એની કોર અસલ આગળનું પડે, પણ આની કોર બે કોરા બાયણા પડે ને, એટલે તાર હાહુ ને નાની કોરે એની કોર નીકળાય ન કર. અમે તો બધે ફરીને પાણી ભરવા આવે, પૂછો આ બેનને કા હે અમે ફરીને આવે, પણ તાર હાહુ નજીક પડી, અહીંથી સીધું બાયણું ખોલીને આ પાણી ભરાઈ ગયું. હા એટલે ના તને વાત કરી લઉં ને, ઓલી કોર ફર્યું પડે, આની કોરે ફર્યું પડે. હા સાચી વાત છે. અને કેવું સરસ છે જો તો ખરી, કેવું મસ્ત લાગે કામાસી સાંજે બપોર પછી બેઠા હોય તો કેવો ટાઈમ વયો જાય. અમારે તો ત્યાં ઘર હોય પણ આમ અંદર અંદર ને બધુંય હાવ એવું હોય, સાફ સૂફ ને આ ને તે ને એમાં ને એમાં હાંજ પડી જાય, ખબર ન પડે માસી. સાચી વાત છે તારી. અમે તો એ બપોર પછી જાય બધી બેઠી હોય, સત્સંગ કરતી હોય, એવી મજા આવે એવી મજા આવે ને તું જો તો અસલ ટાઈમ વયો જાય છોકરી. હાલો બધાને અંદર ઘર બતાવી દો. હાલ હાલ હાલો અંદર તો બતાવી દો ઘર. હાલ બેન જો અહીંથી બાયણું પડે. હા હાલ જો અહીંથી દેખાડું. હા બરાબર જોઈ લઉં અંદરથી.